કપડવંજ તાલુકાના આલમપુરા ગામ નજીક એક ભયાનક રોડ અકસ્માત બન્યો, જેમાં બે લોકોના મોત નીપજ્યા અને પંદરથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘટના સ્થળ પરથી મળેલી માહિતી પ્રમાણે, પિકઅપ ડાલુએ બ્રેક મારતા સ્ટેટ ટ્રાન્સપોર્ટ બસને પાછળથી ટક્કર મારીને પલટી ખાધી હતી. કપડવંજ તાલુકાના આલમપુરા ગામ નજીક એક ભયાનક રોડ અકસ્માત બન્યો હતો, જેમાં બે લોકોના મોત નીપજ્યા હતા અને પંદરથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘટના સ્થળ પરથી મળેલી માહિતી પ્રમાણે, પિકઅપ ડાલુએ બ્રેક મારતા સ્ટેટ ટ્રાન્સપોર્ટ બસને પાછળથી ટક્કર મારીને પલટી ખાધી હતી. આ ઘટનાને પગલે પિકઅપ ડાલુમાં સવાર શ્રમિકો ઇજાગ્રસ્ત થયા હતા અને તેમને તાત્કાલિક સારવાર માટે નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની તપાસ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે અને અકસ્માતમાં સંડોવાયેલા વાહનોની સ્થિતિ અને કારણો અંગે વિગતો મેળવવાની કામગીરી પણ ચાલી રહી છે. પિકઅપ ડાલુ પલટી ખાઈ જતા બેના મોત અને પંદરથી વધુ ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ કપડવંજ પ્રાંત અધિકારી અને રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા.